નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પંચમહાલ જીલ્લા પુરવઠા અધિકારીની પ્રશંસનીય કામગીરીથી ભ્રષ્ટાચાર કરતા સસ્તા અનાજના દુકાનદારોમાં ફફડાટ. ગોધરા એલસીબી પોલીસે પીપીએમ હેઠળ અટકાયત કરી કુલ ચાર સરકારી સસ્તા અનાજ દુકાનદારોને અલગ અલગ મધ્યસ્થ જેલો ખાતે મોકલી આપ્યા હતા અને પંચમહાલ જિલ્લા મેજિસ્ટ્રેટ અને કલેક્ટર શ્રી આશિષ કુમાર સાહેબ નાઓએ જાહેર વિતરણ યોજના હેઠળના આવશ્યક ચીજવસ્તુઓ જેવી કે ઘઉં, ચોખા, ખાંડ, મીઠું, તેલ, ચણા જેવી આવશ્યક ચીજવસ્તુઓના પુરવઠાને જાહેર વિતરણ વ્યવસ્થામાં પ્રતિકૂળ અસર ન પડે તે અંગે આવશ્યક ચીજવસ્તુઓના પુરવઠો જાળવી રાખવામાં કોઈપણ રીતે બાધક પ્રવૃત્તિ કરતા અટકાવવાના ઉદ્દેશ્યથી પંડિત દીનદયાલ ગ્રાહક ભંડાર ખરોલીના સંચાલક નટવરભાઈ ભારતભાઈ પટેલિયા, ખરોલી, જિલ્લા પંચાયતના પંચમહાલ નાઓને આવશ્યક ચીજવસ્તુના કાળા બજાર થતા અટકાવવા અને તેનો પુરવઠો જાળવવા બાબતના અધિનિયમ 1980ની પેટા કલમ 3ની પેટા કલમ 1 મુજબ અટકાયત કરી જિલ્લા જેલ કચ્છ ભુજ ખાતે મોકલી આપવાનો હુકમ કરતા પંડિત દીનદયાલ ગ્રાહક ભંડાર ખરેડિયાના સંચાલક રાયસિંગભાઈ લક્ષ્મણભાઈ નાયકા, રહેઠાણ ખરેડિયા, તાલુકા શહેરા, જિલ્લા પંચમહાલ નાઓને આવશ્યક ચીજવસ્તુના કાળા બજાર થતા અટકાવવા અને તેનો પુરવઠો જાળવવા બાબતના અધિનિયમ 1980 નો સાતમો ની પેટા કલમ 3ની પેટા કલમ 2 મુજબ અટકાયત કરી જિલ્લા જેલ જામનગર ખાતે મોકલી આપવાનો હુકમ કરતા the Saliya અર્થક્ષમ સેવા સહકારી મંડળી લિમિટેડ, બોડીદ્રા બુઝર્ગના સંચાલક અખમસિંહ સામંતસિંહ પટેલ તથા બોડીદ્રા બુઝર્ગ તથા તાલુકા ગોધરા, જિલ્લા પંચમહાલ નાઓને આવશ્યક ચીજવસ્તુઓના કાળા બજાર થતા અટકાવવા અને તેનો પુરવઠો જાળવવા બાબતના અધિનિયમ 1980ની પેટા કલમ 3ની પેટા કલમ 2 મુજબ આપવાનો હુકમ કરતા પંડિત દીનદયાલ ગ્રાહક ભંડાર મોર ડુંગરાના સંચાલક મુકેશભાઈ અર્જુનભાઈ પટેલ, રહેઠાણ મોર ડુંગરા, તાલુકા ગોધરા, જિલ્લા પંચમહાલ નાઓને આવશ્યક ચીજવસ્તુના કાળા બજાર થતા અટકાવવા અને તેનો પુરવઠો જાળવવા બાબતના અધિનિયમ 1980ની પેટા કલમ 3ની પેટા કલમ મુજબ અટકાયત કરી જિલ્લા જેલ રાજકોટ ખાતે મોકલી આપવાનો હુકમ કરતા પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી સાહેબ નાઓએ NL Desai, police inspector, LCB, Godhra નાઓને જરૂરી સૂચનાને માર્ગદર્શન આપેલ. તે સૂચનાને માર્ગદર્શન મુજબ ઉપરોક્ત ઇસમની બાતમી હકીકત મેળવી ખાનગી વોચ રાખી નટવરભાઈ ભારતભાઈ પટેલિયા, રહેઠાણ ખરોલી, તાલુકા શહેરાજી, પંચમહાલ, રાયસિંગભાઈ લક્ષ્મણભાઈ નાયકા, ખરેડિયા, તાલુકા શહેરા, જિલ્લા પંચમહાલ, અખમસિંહ સામંતસિંહ પટેલ, રહેઠાણ બોડીદ્રા બુઝર, તાલુકા ગોધરા, જિલ્લા પંચમહાલ, મુકેશભાઈ અર્જુનભાઈ પટેલ, રહેઠાણ મોરડુંગરા, તાલુકા ગોધરા, જિલ્લા પંચમહાલ નાઓને અટકાયત કરી અનુક્રમે જિલ્લા જેલ કચ્છ ભુજ, જામનગર, પાલનપુર, રાજકોટ ખાતે મોકલી આપેલ. Bureau chief Parmar Bhagirathsinh, news 7 India.